મમ્મી ગયા છે રાખડી બાંધવા, કેમ કે રક્ષાબંધન આવી ગયા છે. રક્ષાબંધન રાખડી બાંધવા ગયા છે અને આપણા મામા રહે છે વડાલ, એટલે ગયા છે રાખડી બાંધવા.
હા,
એટલે આવવાની એવો તૈયારી છે. હે
ત્યારે એ છે. હવે જુનાગઢમાં આવી ગયા હોય કે કેમ ખબર પડે?
હમ ત્યારે એવું હા, જુનાગઢમાં આવે, જુનાગઢથી આપણે રિક્ષા મળે ને એટલે વાર લાગે એવું બધું છે ભાઈ.
હા, કોને જૂના
કાસા લઈ આવી પાકા હે કે આવો અવાજ આવે ભાઈ?
એવા જ આવે ને.
અવાજ આવે. જોઈ લ્યો મિત્ર, આ સફરજન. હમ મીઠા. જોઈ લ્યો ભાઈ, યશુભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે અને મારો પોપટી કમ્પ્લીટ થઈ ગયો. શું કે પોપટિયા, મજા ને? મજે મોજ. શું કે ધંધા પાણી હાઈલા કરે? હાલે મિત્રો, આપણે દાઢી બાઢી કરાવીને ચકાચક થઈ ગયો છે ઈરાનની ટાઈપ. આજ તો માઠામાં આવે એટલે તૈયાર થવું પડે ને. અને અંદર હાલે ભાઈ દાળ ભાતનું કામ હાલે. મિત્રો, દાળ થઈ ગઈ છે ચકાચક. હવે આપણે ચાખીએ છીએ કેવી બની હોય ટાઈપ. હાલો મિત્રો, good morning, welcome to my new blog. અને આપણે વિડીયો જોતા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. છોકરાઓ ગયા છે ભણવા અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. લાગે ને હીરા જેવો. અમારો ભાઈ તો છે જ ને ભાઈ હીરા જેવો. હવે આપણે જઈશું હેઠા કે શું કરતા હોય મારા બા. બા ઈ બા ભાઈ બડી. જોઈ લ્યો, મારા બા બેસી ગયા છે અટાણે.
તે શું કરું?
કેમ પવન કેમ આવે બડી?
હા હા, અહીં તો પવન આવે જ ને.
મસ્ત નો પવન આવે ને, એ તો વાત છે.
હા,
હા હા. અને શું કે મમ્મી, હું આવ્યો કે નથી આવી હજી?
અહીં તો પવન આવવાનો જ છે. મમ્મી તો વાડીએ વા ગઈ છે, આવે તે હશે.
નથી આવ્યો ને? હાલો મિત્રો, આપણા મમ્મી ગયા છે રાખડી બાંધવા, કેમ કે રક્ષાબંધન આવી ગયા છે. રક્ષાબંધન રાખડી બાંધવા ગયા છે અને આપણા મામા રહે છે વડાલ, એટલે ગયા છે રાખડી બાંધવા.
હા,
એટલે આવવાની એવો તૈયારી છે. હે
ત્યારે એ છે. હવે જુનાગઢમાં આવી ગયા હોય કે કેમ ખબર પડે?
હમ ત્યારે એવું હા, જુનાગઢમાં આવે, જુનાગઢથી આપણે રિક્ષા મળે ને એટલે વાર લાગે એવું બધું છે ભાઈ.
હા, કોને જુનાગઢ જ હોય ને, લગભગ તો જુનાગઢ આવી ગયા હોય.
હા જો, હા જુનાગઢ આવી ગયા.
એને નો હક થાય પછી ભાગે.
એ વાત આ છે ભાઈ, કેમ કે નો મજા આવે ભાઈ. આપણે ઘર છે, ઘર છે કોઈને મજા આવે? નો મજા આવે ને, એ તો વાત છે ભાઈ.
હા
નો મજા આવે ભાઈ, આપણે ઘર હોય એ જ મજા આવે. અને છોકરાઓનું ટાણું થઈ ગયું છે બડી કે
હા, છોકરા જવા કેટલા પાંચ થઈ ગયા?
પાસમાં થોડીક વાર છે, દસ મિનિટની.
હા, પાછા પાંચ વાગે જાય ને તેડવા.
પાંચ વાગે જાહે તેડો, પાંચ વાગે છોકરા પછી તમને દેખાડો, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ભાઈ આવી ગયા છે છોકરા, બે બે એન્ટર થઈ ગયા છે. જો, ઓ આ તો છોકરાની માં છે ભાઈ. ક્યાં છોકરા? ઓહો, આવે હો ભાઈ, આવે. ભણી ભણી ભાઈ, ભણી ભણી ભાઈ, ભણી ભણી ભાઈ, ભણી ભણી. હા ભાઈ, ભણી ભણીને આવ્યો હો ભાઈ. ડાયરેક્ટ બાપા બાપા. હે ભાઈ, ડાયરેક્ટ બાપા આવી ગયો.
એ એ
લે આ તો ભાઈ ગઈ, આ તો ભાગ ગઈ, કારી આવી ગયો.
શું કર્યું? હા, આ જ કંઈક કર્યું છે ભાઈ. તો કેને કર્યું? તે જ કર્યું હોય ભાઈ, તે જ કર્યું હોય, તે જ કર્યું હોય, તે જ કર્યું હોય. હા ભાઈ, આ છોકરી છે ને ભાઈ, કોઈને જોતી હોય તો લઈ જાતા. કાંઈ એટલા ભાઈ? હે શું ભાઈ?
એનો હાટો તે તો ખાટલો પાથરી રાખ્યો મેં.
વાહ ભાઈ વાહ, એટલી સુવિધા હે બે આટું.
એ તો મેં ખાટલો પાથરી રાખ્યો.
એ તો ઓલું રમકડું લેવા ગયો તો.
છોકરા બાર બાર હુવા જોઈએ.
હે ભાઈ યશુભાઈ,
હા રમો.
હે યશુભાઈ, પૈસા જોઈશે અને બીજું કઈ નથી બા.
હું બીજું કઈ નહીં જોતો.
હે પૈસા જ
પૈસા રાખ્યા હતા, દાદા એ દીધા હતા ઈ.
ક્યાં દાદાએ દીધા?
હા એ હું દે પછી શું કરવા તારે? એ રે મારી પાસે મેલ હાટે
જઈ લો, આ આ મેન પ્રોબ્લેમ હતો.
પાંચ રૂપિયા છે ને? હે હા,
પૈસા જોતા હોય ને એ એનો મેન પ્રોબ્લેમ હતો.
પાંચની નોટ ને પાંચ
પાંચ નો સિક્કો છે. હા છે, જો મેં વા મેલો સાગડી
પાંચની નોટ અને પાંચનો સિક્કો.
નોટ નથી મને જડી.
એક સિક્કો છે તારા ભાઈ, જોતો હોય તો કે.
સિક્કો જડ્યો,
હે જોઈશી સિક્કો?
સિક્કો જોતો દઉં, નોટ નથી જડી મને.
હે હારું હારું, હાલો કપડા બપડા બદલાવી લ્યો ફટાફટ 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 ફટાફટ, હાલો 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 હાલો, ફટાફટ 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 ને બદલાવ બદલાવ ભાઈ બદલાવો.
જાઓ લુગડે બદલાવી લે જા.
અને હાલો આપણે હવે જાય મેળીએ. મમ્મી આવી ગયા છે રાખડી બાંધીને, અને હું લઈ આવ્યો આજ તમને દેખાડું. હું લઈ આવ્યો ભાઈ?
સફરજન.
સફરજન લઈ આવી. વાહ ભાઈ વાહ, ક્યાં સફરજન?
એ ઘરમાં
લઈ લ્યો મિત્રો, સફરજન આવી ગયા છે ઘરમાં. વાહ ભાઈ વાહ, હા એ વળી ઠેલી. લઈ લ્યો મિત્રો, સફરજન છે. કાસા લાગ્યા તો. હે કાસા લઈ આવી પાકા હે કે આવો અવાજ આવે ભાઈ?
એવા જ આવે ને.
અવાજ આવે. જોઈ લ્યો મિત્ર, આ સફરજન. હમ મીઠા
શું છે?
સફરજન હાલ છે નહીં મીઠા હો ભાઈ. મારા બા પૂછે સફરજન ખાવા એમ.
નો સવાય ભાઈ.
હા ભારે મીઠા હો ભાઈ. તો હાલો મિત્ર, હું ફટાફટ ખાઈ લઉં, પછી મળીએ આપણે. હાલો મિત્ર, પાછું કામ સોંપી દીધું છે આપણને અને આપણે કામ પતાવવાનું છે. યશભાઈના વાળ કપાવવાના છે, એટલે આપણે જઈશું વાળ કપાવવા. યશભાઈ છે મેળીએ, હવે આવે તો ખબર પડે ભાઈ. યશુભાઈ હાલ ભાઈ, હાલ વાળ કપાવવા હાલ, પછી કરજે લેશે ને. હાલો હાલો હાલો, હાલ બધી મારે જ કરવાનું ભાઈ. વાળ કપાવવા તો મારે જવાનું, બધી મારે જવાનું. ચાલો જઈ આવીએ, બીજું હું ના તો ન પડે. સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાળ કપીને આવીએ છીએ પાછા, એટલે જોતા રહેજો. લઈ લે ભાઈ, યશુભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે અને મારો પોપટી કમ્પ્લીટ થઈ ગયો. શું કે પોપટિયા, મજા ને? મજે મોજ? શું કે ધંધા પાણી હૈલા કરે? અને કેવો ભાઈ વાળ કપવા ભાઈ તારે?
વાળ કેવો કપ્પા?
પટ્ટી.
પટ્ટી કટ. હજી ભાઈ યશુભાઈ ને પટ્ટી કટ મારવાની છે ને આજ ચાલુ કરી દો પટ્ટી કટ. પોપટિયા વન નંબર હો ભાઈ, કઈ ઘટવું નથી હો. પટ્ટી કટમાં એક નંબર વાળ કાપો. હાલો ફટાફટ કાપી નાખો વાળ. હાલો
કોને દુનિયા વાળી?
લઈ મિત્રો, કમ્પ્લીટ થઈ ગયા છે યશુભાઈના વાળ. હવે આપણે આ દાઢી બાઢી કરાવી લઈએ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, આપણે દાઢી બાઢી કરાવીને ચકાચક થઈ ગયો છે ઈરાનની ટાઈપ. આજ તો માઠામાં આવે એટલે તૈયાર થવું પડે ને. અને અંદર હાલે ભાઈ દાળ ભાતનું કામ હાલે અટાણે. શું કે ભાઈ દાળ ભાત હાલે કે? જે લ્યો દાળ ભાતનું કામ હાલે ને દાળ બની ગઈ છે ને ભાત બની ગયા કે ભાત બની ગયા, બધું કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, સારું હાલો બનાવો દાળ ભાત ચકાચક, પછી આપણે જમી લઈએ. અને અટાણા જાય બહાર કે શું કરતા હોય છોકરા. જઈ લ્યો મિત્રો, હાલે છે ઉપર લેસન યશુભાઈનું.
અહીંયા કઈ આખા તને એટલે ભૂહી અસલનું અસલનું ચોખ્ખું અસલ.
એટલે યશુને આવડતું નથી, એ કાંઈ કાંઈ નથી આવડતું યશુભાઈ. હે અને જો અમારા નેલ બેને લેસન કરે છે, બે લેસન કરે છે ને ડાળની સુગંધ આવી ગઈ છે ભાઈ. ડાળની સુગંધ આવી શાંતાબેન, હે શાંતાબેન,
હમ એ દાળની સુગંધ આવે.
ડાળની સુગંધ આવી છે ને મને ડાયર પીવા જવાનું મન છે ટાણે, એટલે હું ભાઈ ડાયર પીવા આવે. મિત્રો ડાયર થઈ ગઈ છે ચકાચક, હવે આપણે ચાખીએ છીએ કેવી બની હોય ડાયર.
કયા મારું લસણ થાય? કઈ મારું લસણ થાય?
હજી કાંઈ નથી આવ્યું, હજી આવવા દે મોઢામાં.
કરતા.
રેડી રેડી ભાઈ રેડી. હાલે મિત્રો, આપણે દાળ પી લીધી છે કમ્પ્લીટ, પેટ પૂજા કરી લીધી છે. હવે આપણે નીકળી જઈએ મસાલો ખાવા. મસાલો ખાઈ પછી જ આપણને ભેગું થાય, ત્યાં સુધી નહીં. એટલે આપણે જઈએ બજાર, એટલે તમે રહેજો કન્ટિન્યુ વિડીયામાં. હાલો મિત્રો, આપણે હોપારી ખાઈ હોય છે કોરી, કેમ કે આપણે માવો નથી ખાતા, આપણે કોરી હોપારી જ ખાઈ છે, એટલે હોપારી ખાઈ હોય છે. અને આ વિડીયો એ મોટો થઈ જાય એમ લાગે છે મને, એટલે આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.